વરેડિયા નજીક ટ્રાફિક જામ સર્જાતા પાલેજ ટ્રાફિક પોલીસ દ્વારા વરસતા વરસાદે ટ્રાફિક નિયંત્રણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર 48 પર વરેડિયા નજીક ભૂકી ખાડી પાસે આજે સવારે વરસાદને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ પાલેજ પોલીસને થતા વરસતા વરસાદમાં પાલેજ પોલીસ, જીઆરડી તેમજ ટીઆરબીના જવાનોએ ટ્રાફિક નિયંત્રણ કરી ટ્રાફિક હળવો કર્યો હતો. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, રાષ્ટ્રીય ધોરી માર્ગ પર વરેડિયા નજીક આવેલ ભૂકી ખાડીના સાંકડા નાળા પર મસમોટા ખાડા પડી જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ચોમાસામાં વરસાદ વરસતા અવારનવાર વરેડિયા પાસે ટ્રાફિક જામ થતો હોય છે, તો તંત્ર દ્વારા ખાડાઓનું સમારકામ હાથ ધરવામાં આવે તેવું વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે.